9 KM News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોરાસી કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળ, મહેસાણા દ્વારા 33મો બ્લડ ડોનેશન કેમ્પ અર્બન વિદ્યાલય મહેસાણા ખાતે યોજાઈ ગયો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનો, સમાજના પ્રમુખશ્રીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અંદાજે 125 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કરનાર રક્તદાતાઓને વિકાસ ગ્રુપ દ્વારા લેપટોપ બેગ આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ પટેલ રાજેન્દ્ર કુમાર માધવલાલ અને ચોરાસી સમાજ કડવા પાટીદાર પ્રગતિ મંડળ મહેસાણા દ્વારા દર વર્ષે આવા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વખતનો જે બ્લડ કેમ્પ હતો એ અમારો 33મો બ્લડ કેમ્પ હતો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોના જે રક્ત માટે જરૂરિયાત છે એ પૂર્ણ કરવા માટે આ બ્લડ ડોનેશન એકઠું કરવામાં આવ્યું હતું. આ વર્ષે લગભગ 125 આજુબાજુની બ્લડ એકઠું થયેલ છે અને સમાજના જે દાતાઓશ્રી છે, જે સમાજ સેવકો છે અને તમામ જે અમારા સમાજના આગેવાનો છે એમના રાહબર નીચે અહીંયા કેમ્પ પૂર્ણ કરવામાં આવે છે અને તમામે ખૂબ સહયોગથી આ કેમ્પની અંદર પોતાનો સેવાનો યોગ આપેલો છે. વધુમાં આ કેમ્પમાં રક્ત આપનાર દરેક દાતાશ્રીને વિકાસ ગ્રુપ મહેસાણા દ્વારા એક સુંદર મજાની લેપટોપ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને એ દ્વારા અમે દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ચોરાસી સમાજ પ્રગતિ મંડળ મહેસાણા, આ સાલના પ્રમુખ શ્રી રણછોડભાઈ, કન્વીનર શ્રી રાજુભાઈ, હું પૂર્વ પ્રમુખ શ્રી અમૃતભાઈ અને અમારી ટીમના રાહબર નીચે છેલ્લા 33 વર્ષથી પ્રગતિ મંડળ દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન નિરંતર કરતા આવ્યા છીએ. સમાજના હિત માટે દર વર્ષે લગભગ 300થી આજુબાજુ બ્લડની બોટલ એકત્રિત કરી આપીએ છીએ અને આ સાલ પણ લગભગ 125 જેટલી બોટલ અત્યારે એકત્રિત કરી છે અમે, અને આ સમાજનું એક નિરંતર કામ જે કરતા આવ્યા છે એ અમારું પૂર્ણ કર્યું છે અમે.
શું કહેશો, બ્લડ ડોનેશન વિશે શું સંદેશ આપશો?
સમાજના હિત માટે કે જે લોકોને આ બ્લડની જરૂરિયાત હોય એના માટે નિરંતર આવા બ્લડ ડોનેશન કેમ્પો રાખીને સમાજે નિરંતર જરૂરિયાતમંદોને ઉપયોગ માટે આવા બ્લડ ડોનેશન કેમ્પ રાખીને બ્લડ ડોનેશન એકત્રિત કરી આપવું જોઈએ.
આજે કોણ ઉપસ્થિત રહ્યું આ બ્લડ ડોનેશન કેમ્પમાં?
હા, આજે અમારા મહેસાણાના સાંસદ શ્રી હરિભાઈ, મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ અને અમારા સમાજના જે પ્રતિષ્ઠિત પ્રમુખો છે કે જે અમારા નિરંતર સમાજની પ્રવૃત્તિઓ કરતા એ બધા જ અમારા અહીંયા આગળ હાજર રહ્યા હતા. અને અમે આ જે અર્બન સ્કૂલ છે એની નિરંતર સેવાઓ દર 33 વર્ષથી આપતા રહે છે અને એમના જે આચાર્ય છે આ વર્ષના જે પીઆઈ પટેલ, એમની પણ અમને સહયોગ નિરંતર મળે છે અને આ સાલ પણ એમને ફૂલ સહયોગ.